હેલો રાજકોટિયન, શું તમને ખબર છે, સોલવન્ટ રોડ પર પાણીની ટાંકી પાસે કોઠારિયા ગામમાં એક એવી રેસ્ટોરન્ટ આવેલી છે જ્યાં તમે તમારા નાના મોટા બધા ફંક્શન કરી શકો છો, જે છે પંગત રેસ્ટોરન્ટ, જ્યાં અમે તમને આપી રહ્યા છીએ તમારા નાના મોટા પ્રસંગો માટે જમવાની તથા બેસવાની વ્યવસ્થા, એ પણ તમારી પસંદગી પ્રમાણે. અમારી જગ્યા પર કાઠિયાવાડી, પંજાબી તથા ફાસ્ટ ફૂડ આઇટમો મળી રહેશે. તેમજ પેઇંગ ગેસ્ટ, સ્ટુડન્ટ, નોકરિયાત તથા વૃદ્ધો માટે ટિફિન સુવિધા પણ ઉપલબ્ધ છે. જી હા, પાંચ ટિફિન કરતાં વધુ હોય તો હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. આટલું જ નહીં રાજકોટિયન, અને હા, અમારી રેસ્ટોરન્ટ પર તમે બંને ટાઈમ ગુજરાતી અનલિમિટેડ થાળીનો આનંદ પણ માણી શકો છો. અને હા, અહીંયા ગુજરાતી થાળીનો સ્વાદ એવો કે દરેક કોડિયામાં ગુજરાતીની સોડમ ભળી જાય. જી હા રાજકોટિયન, તો હવે રાહ શેની જોઈ રહ્યા છો તમે? તમારા કોઈ પણ નાના મોટા પ્રસંગો કરી રહ્યા છો તો પહોંચી જજો પંગત રેસ્ટોરન્ટ, જેમનું એડ્રેસ છે રામદુવારે સોસાયટીની બાજુમાં, રાધેશ્યામ ડેરી ફાર્મની સામે, પાણીની ટાંકી પાસે, સોલવન્ટ રોડ, કોઠારિયા ગામ, રાજકોટ.